મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયો છે એની અંદર આપણે ચર્ચા કરીશું કે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત લોકો પોતાના ઘર છે એ લેતા હોય છે, પરંતુ આવાસ યોજનાની અંદર બનેલી જે દુકાનો હોય છે એની પણ સરકાર દ્વારા વખતો વખત હરાજી છે એ કરવામાં આવે છે. તો આવી જ રીતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અમદાવાદની અંદર બનેલી જે દુકાનો છે એની હરાજી કરવામાં આવેલી છે અને આ દુકાન છે તમારે ધંધો કરવા માટે કેવી રીતે લેવાની એની આપણે આ વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આજના ન્યૂઝપેપરમાં પણ આવેલું છે કે અમદાવાદ શહેરી વિકાસ સત્તામંડળ એટલે કે ઓડા, સરદાર વલ્લભભાઈ પટેલ ભવન, ઉસ્માનપુરા આશ્રમ રોડ, અમદાવાદ. આ જે છે એ ઓડાનું ઈમેલ આઈડી છે infooda.gujarat.gov.in અને આ જે છે એ ઓડાની ગવર્મેન્ટ સાઇટ આપેલી છે. હવે અમદાવાદ શહેરી વિકાસ સત્તામંડળના હસ્તક હેઠળ અમુક જે દુકાનો છે એની હરાજીથી નિકાલ છે કરવાનો છે. આની અંદર આપણે વાત કરીએ તો ટીપી સ્કીમ 72 ઝુંડાલ, એફપી નંબર 123 અને અયોધ્યા નગરી આવાસ શોપિંગ સેન્ટર છે ત્યાં દુકાનોની હરાજી છે એ થવાની છે. આની અંદર શોપિંગ સેન્ટર અને દુકાન નંબર પણ આપેલા છે. શોપિંગ સેન્ટર અને દુકાનના બાંધકામનું ક્ષેત્રફળ કેટલું છે એ પણ આપેલું છે. તમારે આ દુકાન લેવા માટે કેટલી કિંમત ચૂકવવાની છે અને હરાજીની તારીખ અને સમય શું છે એ બધી જ વિગત અહીંયા આપેલી છે. આની અંદર આપણે વાત કરીએ તો 1થી 6 નંબરની જે દુકાન છે જેનો કાર્પેટ એરિયા 34થી લઈ અને 33 જેટલો છે અને દુકાનની જે કિંમત છે એ 33 લાખ રૂપિયા છે અને આ હરાજી છે એ 19 જૂનના દિવસે થવાની છે 11થી 11:30ની વચ્ચે. આવી રીતે અલગ અલગ દુકાનની જે હરાજી છે એ અલગ અલગ સમયે થવાની છે. આ ઉપરાંત કોમર્શિયલ જે C2 બનેલું છે ત્યાં પણ દુકાન 1થી 6ની હરાજી થવાની છે. એનો કાર્પેટ એરિયા જે છે એ 30.60 ચોરસ મીટર છે અને એની જે કિંમત છે એ 29 લાખ રૂપિયા છે. આની પણ હરાજી 19 જૂનના દિવસે થવાની છે અને એનો ટાઈમિંગ છે એ પણ અહીંયા પર દર્શાવેલો છે. એવી જ રીતે આપણે વાત કરીએ તો દુકાન નંબર 1થી 5 કે જે 21 ચોરસ મીટરનો જે એરિયા છે કે જેની કિંમત 17 લાખ અને 16 લાખ રૂપિયા છે એની હરાજી પણ 20 તારીખે થવાની છે. તો આવી રીતે અલગ અલગ દુકાનોની હરાજી છે એ જૂન મહિનાની અંદર થવાની છે. હવે હરાજીની અંદર તમારે ભાગ લેવા માટે શું કરવાનું? હરાજીની અંદર ભાગ લેવા માટે તમારે ટેન્ડરનું જે ફોર્મ છે એ ભરવું પડે છે. ટેન્ડરનો જે કોડ છે એ વેબસાઇટ eauction.npprocure.com આ જે છે એ ઓફિશિયલ જ્યારે ટેન્ડર્સ બહાર પડતા હોય એની વેબસાઇટ છે. તેમાંથી તમારે 21/5/2025 એટલે કે આજથી લઈ અને 13/6/2025 સુધી તમારે ટેન્ડરની અંદર ફોર્મ છે એ ભરવાનું રહેશે. ટેન્ડરની અંદર બધી જ માહિતી છે આપેલી છે અને ટોલ ફ્રી નંબર પણ અહીંયા પર આપેલો છે કે જો તમને કોઈ પણ સમસ્યા હોય તો તમે 7359021663 આ નંબર ઉપર ફોન કરી અને માહિતી પણ મેળવી શકો છો. આ ઉપરાંત http://eauctionnprocure.com અથવા તો npprocure@ncode.in ઉપર તમે ઈમેલ કરીને પણ સંપર્ક છે એ કરી શકો છો. હવે ટેન્ડરની અંદર ભાગ લેવા માટે તમારે એક નોન રિફંડેબલ ડિપોઝિટ છે જમા કરાવવાની રહેશે. ફોર્મની જે કિંમત છે એ 1000 રૂપિયા છે, એટલે કે 1000 રૂપિયા છે એ નોન રિફંડેબલ છે કે જે તમને જો હરાજીની અંદર દુકાન ન મળે તો તમને પાછા છે એ નથી મળતા. અને આ પણ તમારે ઓનલાઈન ઈ ઓપ્શનની જે સાઇટ છે ત્યાં જમા કરાવવાના છે. આ ઉપરાંત જો તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે 30/5/2025 સુધી આ જે ઈમેલ આઈડી આપેલું છે ત્યાં ઈમેલ કરી શકો છો. અને ત્યારબાદ જો પણ તમને કોઈ પણ પ્રશ્ન હશે તો અમદાવાદ શહેરી વિકાસ સત્તામંડળ દ્વારા એની જાણ છે તમને નહીં કરવામાં આવે. એટલે જો તમને આને લગતા કોઈ પણ પ્રશ્ન હોય તો તમે 30 તારીખ સુધીમાં પૂછી શકો છો. ફોર્મ ભરવાની જે તારીખ છે એ આજથી લઈ અને 13 તારીખ સુધી છે. પ્રત્યેક દુકાન દીઠ તમારે 1 લાખ રૂપિયા ડિપોઝિટની રકમ છે એ પણ ઈ ઓપ્શનની વેબસાઇટ ઉપર ફોર્મ ભરતી વખતે ભરવાની હોય છે. આ 1000 રૂપિયા જે છે એ રિફંડેબલ હોય છે કે જે ડિપોઝિટ છે, જો તમને હરાજીની અંદર દુકાન ન લાગે તો આ પૈસા છે તમને ફરીથી તમારા અકાઉન્ટની અંદર જમા કરાવવામાં આવે છે. અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જે ઓડાની વેબસાઇટ છે oda.gov.in, એના ઉપર તમને જાહેરની અંદર આ બધી જ માહિતી છે એ જોવા મળશે. તો આ જે છે એ જો તમે દુકાન લેવા માંગતા હોય તો તમે આની અંદર ઓનલાઈન ઈ ઓપ્શનની વેબસાઇટ પરથી ફોર્મ છે એ ભરી શકો છો. તો આવી જ રીતે નવી નવી માહિતી જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો તમે વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો.